bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. તો આજે એક આપણે નવો જ વિડીયો લઈને આવ્યા છીએ, જેમાં બજરંગદાસ બાપાના આપણે પ્રસંગો વિશે માહિતી મેળવીશું, તેમના જીવન પ્રસંગો વિશે આપણે થોડીક માહિતી મેળવીશું મિત્રો. તો મિત્રો, આપણો વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને બીજા મિત્રોને શેર કરી શકો છો. તો આજે આપણે જોઈશું બાપાના જીવન પ્રસંગો વિશે થોડીક માહિતી. ચાલો મિત્રો, તો બાપા વિશે થોડીક માહિતી મેળવી તેમના જીવન પ્રસંગો વિશે. બજરંગદાસ બાપાએ ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના bagdana ગામે સંત થઈ ગયેલા હતા. તેઓ બજરંગદાસ બાપા, બાપા સીતારામ અથવા માત્ર બાપા તરીકે ઓળખાતા હતા. બજરંગદાસ બાપાનું મૂળ કુટુંબ રાજસ્થાની હતું. મૂળ એ રામાનંદી સાધુ અને ભાવનગર જિલ્લાના વર્ષોથી સ્થાયી થયા હતા. ઓગણીસો ને બેમાં ચોક્કસ તો તારીખ નથી, પરંતુ ઝાંઝરિયા હનુમાન મંદિરમાં ગામ અધેવાડા ભક્તિરામ તરીકે ઓળખાતા હતા. માતા શિવકુંવરબાના ખોળામાં તેઓ જન્મ્યા હતા. તેમના પિતાના નામ હરિદાસ બાપુ અને ભક્તિ અગિયાર વર્ષની વયે સાધુના સંપર્કમાં આવ્યા હતા અને અયોધ્યા તેઓને સીતારામ બાપુના સીતારામ બાપુ તેમના ગુરુજી હતા. તેમના કેટલાક પ્રસિદ્ધ પ્રસંગો છે અને તેમના પ્રસાઓ પણ છે. જેમ કે એકવાર જ્યારે બજરંગદાસ બાપા ઉનાળાના સમયમાં મુંબઈમાં સાધુની જમાત જોડે હતા, ત્યારે સાધુની જમાતે પાણી પીવાની ઈચ્છા થઈ, ત્યારે બાપાએ દરિયાની અંદર ગુરુજીએ બાપાને પાણીની વ્યવસ્થા કરવાનું કહ્યું. ગુરુજીએ આજ્ઞા માની અને બાપાએ દરિયાની વચ્ચે હાથથી ખાડો ખોદીને ત્યાંથી મીઠું પાણી કાઢ્યું હતું. એકવાર જ્યારે બીજો પ્રસંગ એવો છે કે એકવાર જ્યારે તેઓ જંગલમાં જતા હતા અને જંગલમાંથી સામે સિંહનું ટોળ મળ્યું હતું, ત્યારે બાપાએ સિંહના ટોળાને સીતારામનો મંત્ર આપ્યો અને તેઓ સિંહનું ટોળ ત્યાંથી જતું રહ્યું હતું. આવી જ રીતે બાપાના ઘણા બધા પ્રસંગો છે. અને બીજું એ કે બાપાનો અહીં એક આશ્રમ આવેલો છે bagdana ગામે, ત્યાં ઘણા ત્યાં ઘણા બધા લોકો છે પોતાની શ્રદ્ધા સાથે યાત્રાધામમાં શ્રદ્ધા રાખે છે, માનતા રાખે છે અને બાપા ઘણા બધી માનતાઓ પણ પૂરી કરે છે. તો મિત્રો, આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો. અસ્તુ, bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe.